સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ અને પ્રાંતિજ તલોદના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા સાહેબે ત્રિવેણી સંગમમાં સ્નાન કરી ધન્યતા અનુભવી. महाकुंभ का संदेश, एकता से अखंड रहेगा देश। જ્ઞાન, ભક્તિ, ત્યાગ અને એકતાના મહાસંગમ અને 144 વર્ષ બાદ તીર્થરાજ પ્રયાગરાજની પાવન ભૂમિ પર આયોજિત મહાકુંભ ખાતે મહાપૂર્ણિમાના પવિત્ર દિવસે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ અને પ્રાંતિજ તલોદના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા સાહેબે ત્રિવેણી સંગમમાં સ્નાન કરી ધન્યતા અનુભવી. મહાકુંભ માત્ર પવિત્ર નદીઓનો સંગમ નથી, પરંતુ ભારતની વિવિધ જીવંત સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરા છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.